એક ભાઈ એક મહાત્મા પાસે ગયો. મહાત્માને પગે લાગીને પછી બોલ્યો કે બાપુ, મારે એક સવાલ પૂછવો છે. તો કે પૂછો બેટા. એટલે કે બાપુ, મને રોજ ઉઠતા વેત ખરાબ વિચાર આવે છે અને આખો દિવસ વિચાર પીછો છોડતા નથી, તો આનો કાંઈ ઉપાય? બાપુ કે જો વિચાર છે ને એ ક્યારેય એના વિના મન ખાલી રહેતું નથી અને તમારી ઉંમર પ્રમાણે તમને વિચાર આવે જ. તમારી ઉંમર થાય એટલે તમે સોળ સત્તર વર્ષના કે પંદર વર્ષના થાવ તો દાઢી મૂછ ઉગવાનું શરૂ થાય, બરાબર? એ દેહનો ધર્મ છે, મનનો ધર્મ વિચાર કરવાનો. તો દાઢી મૂછ ઉગવાનું શરૂ થાય તો તમે શું કરો? તો કે બાપુ, એ તો શરૂ શરૂમાં અમે કરાવી આવીએ ને પછી એના સાધન વસાવી લઈએ એટલે દાઢી થઈ જાય ને અમે હાથે કરી લઈએ. કેટલો વખત સુધી એવું કર્યા રાખો? તો કે આજીવન. હા તો ભાઈ કે આ વિચાર છે ને એ તમારી ઉંમર પ્રમાણે આવે જ, પણ તમે જેમ દાઢીના સાધન ભેગા રાખો છો ને એમ સાધનાનું સાધન ભેગું રાખો ને તો વિચાર બદલી શકે ખરા. વિચાર જાય નહીં, પણ વિચાર બદલી શકે ખરા. પણ એના માટે એ સાધના કરવી પડે અને સાધનામાં ખાસ કરીને ત્યાગ કરવો પડે. અને મિત્રો, ત્યાગ કરવો એ તો બહુ અઘરો છે. રાજા ભરથરી બાણું લાખ માળવા મૂકીને એમને હાલતો થઈ ગયો હતો, અપ્સરા જેવી પત્નીને મૂકીને. એક વખત રાત્રે હાલ્યો જતો હતો અંધારામાં, ચાંદની રાત હતી, તો રસ્તામાં એને કાંઈક ચમકતું દેખાણું. તો ભરથરીને એમ થયું કે આ હીરો છે, એટલે લેવા વાંકો વળ્યો અને જ્યાં લેવા જાય ત્યાં તો એને ખબર પડી કે આ તો કોક અહીંયા થૂક્યું છે, એની ચમક છે. ભરથરીને બહુ અફસોસ થયો કે બાણું લાખ માળવા મૂકી દીધા, દેવી જેવી પત્નીને મૂકી દીધી, તોય હજી આ હીરાનો મોહ છૂટતો નથી. મિત્રો, આ લાલચ છોડો અને ગમે એવી કલ્પના કરવાનું બંધ કરો અને સારા વિચાર કરો તો તમને સારા વિચાર જ આવશે. બાપુને પગે લાગીને પેલો ભાઈ જતો રહ્યો. રામે રામ.